Rajula વર્ષોની પરંપરા મુજબ મેઘરાજાને વિનવવા પર્જન્ય યજ્ઞનું આયોજન રાજુલા ગામ સમસ્ત મહાજન હવન કમિટી દ્વારા કરવામાં આવે છે. સમસ્ત વિસ્તારોમાં સારો વરસાદ થાય, પાણીની સમસ્યા ન રહે, ધન ધાન્યનો વધારો થાય, સર્વ લોકોની સુખાકારી માટે આ યજ્ઞ કરવામાં આવે છે. આ યજ્ઞમાં ગામ સમસ્ત હોય યજમાન નિઃશુલ્ક બેસી શકે છે. કમિટી પાસે જઈ નામો નોંધાય છે અને સાંજના સમયે ડ્રો દ્વારા યજમાન નક્કી થાય છે અને યજમાન દંપતી આ યજ્ઞમાં સૂચિત નિયમોનું પાલન કરવાનું હોય છે. કમિટી દ્વારા ગાયને નિરણ, કૂતરાને રોટલા, પક્ષીને ચણ નાખવામાં આવે છે. આજના દિવસે દરેક જ્ઞાતિ જાતિના લોકોએ પોતાના વ્યવસાય બંધ પાળેલ મંદિરોમાં પ્રાર્થના પૂજા તો મસ્જિદોમાં દુઆ બંદગી કરવામાં આવેલ. શાસ્ત્રોમાં જણાવેલ યજ્ઞ હોમ હવનનું ફળ નિશ્ચિત રૂપે મળે જ છે. જેથી ઋષિઓ, મુનિઓ, રાજા મહારાજાઓ પણ યજ્ઞ કરતા હતા. હવન કમિટીના વ્યવસ્થાપક ભૂપતભાઈ સોની, બકુલભાઈ વોરા, સુરેશભાઈ તારપરા ભારે જહેમત ઉઠાવે છે. બાયપાસ રોડ ડેમ પાસે પથ્થરની ખાણો, ઊંચા ડુંગર, શહેરના ઘોંઘાટથી દૂર આ મંદિર પાંડવાકાલીન છે. નયન રમ્ય દ્રશ્યો અહીં જોવા મળે છે. પરિસરમાં પ્રવેશતા મન શાંતિ અનુભવે છે. પીઆઈ ઇન્દુબા ગીડા અને તેમની ટીમે ટ્રાફિક સમસ્યા ન સર્જાય તે અંગે સુંદર કામગીરી દર્શાવી હતી. રિપોર્ટર મનીષ મહેતા, રાજુલા.